નમસ્કાર, હું Karanjoshi. મિત્રો, સ્વપ્ન આપણે બધાને આવે છે. એમાં મોટે ભાગે તો અજીબ સ્વપ્ન જ આવતા હોય છે. બધા જ જાણવા માંગે છે કે જોયેલા સ્વપ્નનો અર્થ શું થાય છે. ઘણીવાર આપણા દ્વારા જોયેલ સ્વપ્ન આપણે જ હેરાન કરી દે છે. ઘણીવાર તો સ્વપ્નમાં મૃત્યુ જેવા ભયાનક દ્રશ્યો પણ દેખાય છે, તો કોઈક વાર સ્વર્ગના સુખ જેવા સ્વપ્ન પણ આવે છે. ક્યારેક તો આપણા સૌથી નજીકના વ્યક્તિના સ્વપ્ન વારંવાર આવે છે. શું આ સ્વપ્નનો કોઈ અર્થ પણ હોય છે? શું એમાં આપણે આપણા ભવિષ્યની ઝલક દેખાઈ શકે છે? શું સ્વપ્ન સાચા થઈ શકે છે? કેવા પ્રકારના સ્વપ્ન જોવાથી શુભ સંકેત મળે છે? આવો જાણીએ આ રોચક વાતોને. પણ એ પહેલા જાણીએ કે આ સપના છે શું? સ્વપ્ન એ કહાની અને છબી છે જે આપણું મગજ સૂતી વખતે બનાવે છે. સ્વપ્ન આપણી વિભિન્ન યાદોના ટુકડા છે જે એકબીજા સાથે પરસ્પર જોડાયેલા હોય છે. એ યાદો એવી હોય છે જે આપણા મગજમાં સૌથી આગળના ભાગમાં હોય છે, જેના વિશે આપણે વારંવાર વિચારતા હોય છે. The Oracle of night નામના પુસ્તકના લેખક અને ન્યુરોસાયન્ટિસ્ટ સિદ્ધાર્થા રાયબેરો કહે છે કે હરેક વ્યક્તિ સપના જોવે છે, ભલે પછી તેને એ યાદ ન રહે. રાત્રે સૂતી વખતે આંખનો ડોળો વારંવાર ફરવા લાગે છે, જેને રેપિડ આઈ મુવમેન્ટ કહેવાય છે. આ અવસ્થા રાતના બીજા પહોરમાં થાય છે. આ વખતે ઘણા સ્વપ્નઓ આવે છે. એક શોધ અનુસાર લગભગ 1.5 કલાકમાં મનુષ્યને 5 સપનાઓ આવે છે. સપનું ભલે યાદ ન રહે, પણ દરેક વ્યક્તિને રાત્રે 3થી 6 વાર સપનાઓ આવે છે. સપનાની લંબાઈ દરેક વ્યક્તિ પ્રમાણે અલગ અલગ હોઈ શકે, પણ સામાન્યતઃ પ્રત્યેક સપનું 5થી 20 મિનિટનું હોય છે. જ્યાં સુધી વ્યક્તિ પથારીમાંથી ઉઠે છે ત્યાં સુધી 95% સ્વપ્ન તે ભૂલી જાય છે. દ્રષ્ટિહીન લોકો સામાન્ય લોકોની તુલનામાં વધુ સ્વપ્નાઓ જોવે છે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં સ્વપ્નનો સૌથી પહેલો ઉલ્લેખ વેદોમાં જોવા મળે છે, ખાસ કરીને ઋગ્વેદમાં. ત્યાર પછી ઉપનિષદોમાં પણ સ્વપ્નાઓ વિશે ઘણું જ વર્ણન જોવા મળે છે. સમય જતાં અનુભવોના આધારે આ જ્ઞાનમાં વૃદ્ધિ થઈ છે. આવા અભ્યાસના આધારે જ આવનાર સપનાઓનો અર્થ નીકળે છે. જેમ કે સપનામાં વરસાદ વરસતો જોવા મળે તો એ શુભ સંકેત છે. આનો અર્થ એ થાય કે આપને શુભ સમાચાર મળવાના છે અને અટકેલા કામો પૂરા થવાના છે. સપનામાં જો તમે કોઈ ઊંડા પાણીમાં ડૂબતા હશો તો એ એ વાતનો સંકેત છે કે તમે કોઈ ડર કે દુઃખમાં છો. આવા સ્વપ્ન આવે તો મનને શાંત કરવાના પ્રયત્ન કરવા જોઈએ, ચિંતા છોડવી જોઈએ અને સવારે થોડીવાર આંખો બંધ કરી અને શાંત બેસવું જોઈએ. સપનામાં જો તમે પોતાને ગરીબ જોવો છો તો એ સપનું તમારા માટે સારું છે. આવા સ્વપ્નનો અર્થ થાય છે કે તમારા ધનમાં વૃદ્ધિ થશે. ધંધો કે રોજગાર સારો ચાલવાની નિશાની છે આ. આવા સ્વપ્ન આવે તો સવારે વહેલા ઉઠી જવું અને કામની શરૂઆત કરવી. સપનામાં જો તમે કોઈ પહાડ ઉપર ચડતા હોય તો એનો અર્થ એ થાય છે કે તમે જીવનમાં ઉન્નતિ કરશો. આ પ્રકારના સ્વપ્ન હંમેશા સફળતાના શિખર સુધી જવા તરફ ઈશારો કરે છે. સપનામાં જો તમે તમારા કોઈ સ્વજનનું મૃત્યુ થતા જુઓ છો તો સમજો કે તે વ્યક્તિની આયુષ્યમાં વધારો થઈ ગયો છે. શાસ્ત્રોમાં મૃત્યુના સ્વપ્નને ખરાબ નથી માનવામાં આવતું. સ્વપ્નમાં ભગવાન શિવ અને મા પાર્વતી માતાને એક સાથે જો જોવામાં આવે તો તે અત્યંત પાવનકારી સ્વપ્ન છે, ખાસ કરીને એવા લોકો માટે કે જેના વિવાહ નથી થયા. સ્વપ્નમાં શિવ અને પાર્વતીને જોવા એ જલ્દી વિવાહ થવાનો એક સંકેત છે. સ્વપ્નમાં જો હાથીને જોવામાં આવે તો એ ખૂબ જ સારો સંકેત છે. એનો મતલબ થાય છે કે આકસ્મિક રીતે કોઈ ધન લાભ થવાનો છે, સાથે જ તમારા કરિયરમાં અને ધંધામાં લાભ થવાનો છે. સપનામાં જો તમે પોતાને દૂધથી સ્નાન કરતા જુઓ તો એ ખૂબ જ સારો સંકેત છે. તમારી જિંદગીમાં તમે ખૂબ જ આગળ વધશો, જેની શરૂઆત આ સ્વપ્નથી થઈ ગઈ છે. તમારા માટે તરક્કીના દ્વાર ખુલી ગયા છે. સપનામાં જો તમે આકાશમાં ઉડતા દેખાતા હશો તો એમ માનવું કે તમારા ધાર્યા કામ પરિપૂર્ણ થવાની તૈયારી છે. આકાશની ઉડાન જીવનમાં સફળતાઓની ઊંચાઈ પ્રાપ્ત કરાવશે. તેનાથી તમારા આત્મવિશ્વાસમાં પણ વધારો થાય છે. મિત્રો, આવી તો ઘણી વાતો છે સપનાઓ વિશે કે જેની વાત આપણે ફરી ક્યારેક કરીશું. પણ એક વાત યાદ રાખો કે જીવનમાં સફળતા મેળવવા માટે માત્ર સ્વપ્ન જોવા જ કાફી નથી, પણ તેને પૂરા કરવા પરિશ્રમનો સાથ પણ ખૂબ જ જરૂરી હોય છે. જય શ્રી કૃષ્ણ.